એક ભજન છે હજી. આ છેટા બેઠા એમને કહું ત્યાં તો મેદાનમાં ટાઈટ લાગશે, આમ આગળ બી આવો ઓછે મજા આવશે. હા, હવે સમજો થોડીક વાર સાચા થઈ જવા દો. અમે અહીંથી કઠણ થઈ ગયા ને સમજો આ બેને જમાવટ કરી રાઉન્ડની. પાછા મા દીકરી હારે જે જુગલબંધી ગયા હતા, મને એમ થયું કે હજી એક કલાક લંબાવે ને તોય મોજ આવે. હા, આનું નામ જ ભજન કહેવાય. હવે હા, રૂમમાં બેહી નહીં ગાવા પડે, ઓહરીમાં બેહી નહીં ગાવા પડે. અને આપણે એમ સમજવાનું કે આપણે રેકોર્ડિંગ કરવા બેઠા છે, સ્ટુડિયોમાં ક્યાં કોઈ સામે હોય તો. અને ભજન તો આંખું વીંચીને ગાઈ શકાય, પણ અમારે બોલવામાં ક્યાં આંખું વીંચીને બોલવું. પણ મજા છે બેન. ગઈકાલે જ હજી 5 વાર્તા એક જ હારે કરીને આવ્યો. હવે નકરો કેમેરો હતો સામે. હા, પણ બોલવાથી બકવા તણી બહુ લાગે છે બીક, થોડુંક પણ ઠાવકું બોલાઈ જાય તો ઠીક. આ બધું ઠંડુ વાતાવરણ જોયું એટલે હું અહીંથી ફોટો, અને બીજો કે મારો કાર્યક્રમ હોય તો હું 2 કલાકનો રાઉન્ડ કરું, પણ આજ હું અહીંથી આ પ્રોગ્રામનું ડ્રાઇવિંગ લઈને બેઠેલો છું. પેસેન્જર હુએ તો હાલે, ડ્રાઈવર હુએ તો ન હાલે. હા, તો એ સંગ ક્યાં જાય? ધારી અણધારી ન પહોંચે, અણધારી જાય. બેન મને કે હવે દડુભા કાંઈક બોલો તો, વાતો તો કરો. પણ મેં કીધું પેલા રાઉન્ડ તો બધાને કરાવી લેવી, કારણ કે પીરોવા વાળાનું વધે તો જ ખાવાનું હોય ને. પણ વાલ્મીકી સમાજ વચ્ચે જ્યારે બેહવાનું થયેલું છે, જો કે અમારે રવિવારે એવી મિત્રતા છે કે હું એના ઘરે નહીં મારા ઘરે હોય, અને કાંઈ ન હોય તો હવ હવના ઘરે હોય, પણ પરિવારનો નાતો સંબંધ મજા એ છે. બેને અહીંથી ભજનની શરૂઆતથી બાંધણી કરીને ત્યાં જ પહેલા જ જ્યાંથી સાખી ગાય અને શરૂઆત કરી ત્યાંથી ખબર પડી ગઈ કે આ ભજન અહીંયા તો પાકી ગયેલું પડ્યું છે. ભજન અહીંથી પાકી ગયેલું, આ ભજન હાચું ને એનું પરિણામ છે. એટલે કવિ દાદે લખ્યું કે શબ્દ ગોતો તો સહિતા નીકળે, જરાક ડુંગર ખોતરો સરિતા નીકળે, બહુ જુદી તાસીર છે આ ધરાની. અહીંયા મહાભારત વાવોત ગીતાજી નામના ગ્રંથ મને તમને મળે. જનક જેવા આવી અને હજી હળ હાકે તો આ ધરતીમાંથી આજ પણ સીતા નીકળે. જંગે જીતી લીધા કૃષ્ણ પ્રભુને એવા કર્ણ અને ભીષ્મ પિતા અહીંયા નીકળે.
કવિ કાલિદાસ અને ભોજના છે ખંડેરો, જરાક ખોતરો તો એમાંથી આજ પણ કવિતા નીકળે. પણ દબકે છે લક્ષ્મણની હજી રેખાયું, જ્યાં આજ પણ રાવણ બીતા બીતા નીકળે. પણ કે અમે મોતી વાવ્યા, મોતી લણશું, જેને હગા માન્યા ક્યાંક દુશ્મન નીકળે. પણ દત્ત જેવા દિગંબરની એક ફૂંક લાગે ને તો આવા ધૂણા હજી આજ પણ ધખીતા નીકળે. હમણાં આપને થોપ દેવા સંતોની અહીંયા હાજરી છે અને અહીંયા સંતોએ પધાર્યા હતા, ઈ ધૂણાની વાત છે. જુનાગઢના સોરઠના કવિ દાદ બાપુની આ રચના છે. કાયમ કહું છું કે ચારણનો શબ્દ કોઈ દી મોળો ન હોય. આખી કવિતા લખી, એની છેલ્લી બે લીટીની માલપા કવિતાનો પ્રાણ પૂરી દીધો કે આમ તો આ નગર અજાણ્યું છે દાદ. કયું નગર? હું અહીં સુરેન્દ્રનગરથી અહીંયા આવ્યો, આ વિસ્તારમાં કોઈ આવ્યો નથી, એટલે એમ મારે અજાણ્યું એ વાત નથી કે દાદ બાપુને કદાચ જુનાગઢથી અમદાવાદ અજાણ્યું પડ્યું હતું એવી વાત નથી. પણ અહીંયા આવ્યા અને ઊભા રહ્યા, એમાંથી 5-25 માણસો જે અહીંયા ભેગા થયા અને પછી એની આંખોએ વાત કરી લીધી ને એમાં બોલવાની જરૂર ન પડી. આ જે ઘટના છે એટલે કવિ દાદ બાપુએ લખ્યું કે આમ તો આ નગર અજાણ્યું છે દાદ, પણ આમાં માયલામાં નજરું કરો ને તો કોક ઓળખીતા નીકળે, શબ્દ એક ગોતો તો સહિતા નીકળે, જરાક ડુંગર ખોતરો સરિતા નીકળે. સૌરાષ્ટ્રની ધરતીમાં, સૌરાષ્ટ્રની ભૂમિમાં ભજન જ્યાં પડ્યું છે ને, જગત હાટું જીવન જીવીને જે વયા ગયેલા છે એને જગત યાદ કરે છે. નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કિરત હુંદા કોટડા પાડ્યા નહીં પડંત, પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ઘટ પડશે નહીં, વાતો રહેશે વીર ઈ ભલાતણી ભાડના. સૌરાષ્ટ્રનો ઇતિહાસ ઝવેરચંદ મેઘાણીએ જે રસધાર લખી છે. બીજા પુસ્તકો તો ઘણા બધા છે, કદાચ એને ફીંદવા જાઓ, એને ગોતવા જાઓ તોય ન મળે, પણ એ રસધાર એવું પુસ્તક બનાવેલું છે કે એના 1 થી 7 ભાગ છે, પણ એમાં નજર કરો ને તો કોઈ સમાજ બાકી નથી કે જેનો ઇતિહાસ એમાં લખાણેલો ન હોય. કોઈ એવી જ્ઞાતિ બાકી નથી કે એના ઇતિહાસ ઉજળા ન પડ્યા હોય. અને આ લખાણ છે એ તો હજી 20-25% છે, બાકી 80% હજી તો વાતો ધરબાઈને પડેલી છે. એને કોક ખોતરીને કાઢવા વાળો માણસ જોઈએ.
આજ અત્યારે મોબાઈલનો યુગ થઈ ગયેલો છે. આ મોબાઈલની માઇલ પર નજર કરો તો તમારે સારું આવે ને મોડું આવે, પણ કોને શું લેવું એ પોતાના ઉપર આધાર છે. સંતોના ચરણોમાં જે માણસ બેસી ગયો હોય ને એને પછી ગોતવા જવાની જરૂર ન હોય, એ ભજન જ ગોતી લે. હમણાં જ્યાં સાઉન્ડ ઉપર ભાઈ ઓપરેટર કરે છે, હમણાં મને એમને વાત કરી, તરુણ અવસ્થાનો એમનો દીકરો મને કે દડુભા, સંતોની ઉપરવાળાની એટલી તો દયા છે કે સાઉન્ડ તો મારે કરોડોનું છે, પણ ઓપરેટર જે અત્યારે બેઠો છે મારો દીકરો ઓપરેટિંગ કરે છે, ઓપરેટિંગ એ તો કારીગરી છે, એ તો કરી શકે, શીખવાડ્યું એટલે શીખી શકે, પણ એનો મોબાઈલ ગમે ત્યારે જોવો તો એમાં સંતવાણી સિવાય દીકરાના મોબાઈલમાં કોઈ દી ન હોય. મેં કીધું આ ક્યાંક તમે પાંચ આંગળીએ પુણ્ય કર્યા હોય ને તો પાકે, આ ભજનની વાત છે. પણ વાલ્મીકી સમાજ વચ્ચે જ્યારે બેહવાનું થયું છે એટલે હું આ વાતને ત્યાં લઈ જાઉં છું કે તમારા સંતાનોને આજે યુટ્યુબનો જમાનો છે, હવે પુસ્તકો વાંચવાનો ટાઈમ ન હોય તો કાંઈ નહીં, મોબાઈલની માલપા યુટ્યુબ ખોલી અને તમારા ઉજળા ઇતિહાસો જે સોનેરી અક્ષરે લખાણેલા છે, રખાવટ હોય, દિલાવરી હોય, બહાદુરી હોય, સુરવીરતાના પ્રસંગો જે પડેલા છે, કોક દીક એ યુટ્યુબ ખોલીને એની વાતો કોક દીક તમારા સંતાનોને સંભળાવજો, તેને ખબર પડે કે ઇતિહાસો તો આપણા વડવાઓએ રચીને ગયેલા છે, દાતારી કરીને પણ ગયેલા છે, રખાવટ રાખીને પણ વયા ગયેલા છે. એવી વાતો કોક દીક ક્યારેક સંભળાવી તો સંતાનોને ખબર પડે કે આપણે ક્યાં કેડે હાલવાની જરૂર છે. મારા વડીલો જો આવું જીવન જીવીને વયા ગયેલા હોય, જેણે પોતાના બલિદાનો આપી દીધેલા હોય, જેણે પોતાનું દાતારીના પ્રસંગો એના જો વાંચવા સાંભળવા મળ્યા હોય, તો મારે કેમ હાલવું, મારેથી કદાચ કોઈ મોડું કાર્ય ન થઈ શકે, આટલું એને ખબર પડે. ભજન ગાવું, ભજન કરવું, ભજન સાંભળવું અને ભજનને ઉતારવું, આ બધી વાતોની માલપા બહુ તફાવત છે. ક્યારેક કોઈ વડીલો પાસે, કોઈ સંતો પાસે, કોઈ કવિઓ પાસે બેહી અને ભજનના શબ્દને કોક દીક ઉખાડો ને તો એક એક કડીની માલપા, એક એક અંતરાની માલપા, એક એક સાખીની માલપા, એક એક પ્રસંગોને વાતો પડેલી છે. ત્યારે એનું મૂલ્ય, એના શબ્દો શું કહેવા માંગે છે એ મને તમને સમજાય. કવિ દાદ બાપુ એટલે લખ્યું કે શબ્દ એક ગોતો સંહિતા નીકળે. સૌરાષ્ટ્ર માટે એટલે દુહા બોલાય.
અહીંયા એવા લાખણા જે સંતો પધારેલા છે, પૂજ્ય શ્રી દિનેશ બાપુ, મોતી બાપુ, મહેશ બાપુ, રમેશ બાપુ, કાળુ બાપુ, મંજુલા માતાજી, દેવજી બાપુ, રમણ બાપુ, કાનદાસ બાપુ, ઈશ્વર બાપુ અને નાનુ બાપુ, આ તમામ જે સંતો પધાર્યા છે, એકવાર આપણે એમને જોરદાર ચાલુથી અહીંયા વધાવી લઈ. વાતડિયું ગુટા રતિયો ઘણેરિયો ઘટમારિયો, એક નો પૂગી તળીએ તા દૂધી ઉપડ્યું. વાલ્મીકી સમાજના બલિદાનોની એટલી કથાઓ ને વાર્તાઓ છે, કદાચ એક એક રાઉન્ડમાં વચ્ચે વચ્ચે ઠેઠ સુધી બોલો અથવા તો કદાચ 2 કલાક હળંગ બોલો ને તો એ પ્રસંગો ખૂટે નહીં. પણ શબ્દ સંભાર કર બોલીએ, શબ્દ કો હાથ નહીં પાઉં. એક શબ્દ હે ઔષધિ ને એક શબ્દ હે ગાવ. અને 108 એવો છે કે કીર્તિ કુળની હાંભળી અને મનમાં આવે નહીં મોજ, તો એને ગણવા રણના રોજ હાચું હરઠિયો પડે. પોતાની કીર્તિ હોય અને એ વાત થાય અને જો ઉમંગ ન આવે. અને એનો બીજો દાખલો કે હું પોતે કાઠી દરબાર છું, કદાચ બોલું કદાચ એવું લાગતું હોય કે કદાચ ગઢવી છે, ગઢવી અમારા ભાણે જ છે, પણ કોઈ પણ કલાકારો હોય કે માણસો પાસે ઊભા હોય ને ખબર પડે કે કાઠી દરબાર છે, એટલે માણસ તરત એમ કે તમારે કાઠી દરબારોના તો એટલા બધા ઉજળા ઇતિહાસ છે, તમારામાં સંતો એટલા થઈ ગયા, રાજવીઓ એવા થઈ ગયા, દાતારો થઈ ગયા, સુરવીરો થઈ ગયા. ત્યારે ભાઈને કહેવું પડે કે તમે હજી કાઠી દરબારોના ઇતિહાસ વાંચેલા છે, રસ્તાર કોઈ દી વાંચી નહીં હોય. તમે રસ્તાર વાંચો, ઇતિહાસો સાંભળો તો તમને ખબર પડે કે સૌરાષ્ટ્રની ધરતી, ગુજરાતની ધરતીમાં તમામ જ્ઞાતિના ઇતિહાસો એટલા જ પડેલા છે, પણ કાઠી દરબારોના ઇતિહાસ શું કામ બહાર આવેલા? કે કોઈ પણ કલાકાર કે સાહિત્યકાર વાત કરતો હોય, એ પછી બોમ્બેની ધરતી હોય તો ભલે, અમદાવાદની, સુરતની ધરતી હોય તો ભલે, કે કાઠિયાવાડની ધરતી હોય તો ભલે, પણ કોઈ પણ સંતોનો પ્રસંગ ચાલુ થાય અને એક કાઠી દરબારનો જુવાનીઓ કે ખૂણામાં ઊભો હોય ને એ હાકલોનો પડકારો દીધેલો હોય છે. એટલે સાહિત્યકારોએ એની વાતને જ્યારે વેગ મળ્યો છે ને ત્યારે કાઠી દરબારોની વાતો લખાણેલી છે. પડકારોના હાકલા વિના સાહિત્યકાર એમ વાત ન કરી શકે. એ પછી ભીમડા રખેહરને યાદ કરો તોય ભલે, હુદામડાની ધરતીની માથે બહુ ટૂંકમાં વાત કરું, આ સાજિંદા હવે આવી ગયા છે ને આપણે ભજનના રાઉન્ડમાં જવું છે. ત્યારે આજનું સુરેન્દ્રનગર જિલ્લાનું સાયલા તાલુકાનું હુદામડા ગામ, અને હુદામડા ગામમાં કાનીઓ ઝાપડા કરી અને એક વાલ્મીકી કરપડાનું રાજ છે. મારી અટક કરપડા છે, પછી ચોખવટ કરી દઉં. અને હુદામડાના ધાંધલપુરના જે 12 ગામ હતા એમાંથી એક અમારું ગામ એટલે ધજાળા, અને બીજા જે કરપડા ભાયાતુના ગામ છે એમાંનું એક સુદામડા. સુદામડા બરોબર એ કરપડાનું ત્યાં ગામ છે.